આપણે આજે સૌ વિચારવા મજબૂર છીએ કે આજે આપણી, આપણા પરિવારની, આપણા વિસ્તારની સ્થિતિ અને આપણા બાળકોનું ભવિષ્ય કઈ સ્થિતિમાં આવીને ઊભું છે એ આપણને સૌને વિચાર આવે. આમ તો આપણે ગુલામ હતા ત્યારે પણ બે ટકનું ખાવાનું આપણા વડીલો ખાઈ લેતા હતા, એમને પહેરવાના કપડાઓ એમને મળી જતા હતા, છોકરાઓ વરી પડી જતા હતા, જીવન ચાલતું હતું. પણ આપણા વડીલોને પણ અંગ્રેજોની ગુલામી મંજૂર નહોતી, ભવિષ્યની ચિંતા હતી. એટલે કેટલાક આઝાદીના લડવૈયાઓએ પોતાની જાનની આહુતિ આપીને પણ અંગ્રેજોની ગુલામીમાંથી આ દેશને મુક્ત કર્યો. આ દેશને મુક્ત કરવા પાછળ એ કારણ નહોતું કે માત્ર આપણે અંગ્રેજોના ગુલામ હતા, એ કારણ હતું કે આપણે આર્થિક પરિસ્થિતિના પણ ગુલામ હતા, આપણે માન સન્માનના પણ ગુલામ હતા. આપણી જે સ્થિતિ હતી એ સ્થિતિમાંથી સુધાર માટે આઝાદીની એ લડાઈ લડાઈ અને દેશ આઝાદ થયો. આજે આઝાદીના 79 વર્ષ પછી આપણે આપણા દેશના ખેડૂતો, મજૂરો, રત્ન કલાકારો, મહિલાઓની સ્થિતિ જ્યારે જોઈએ ત્યારે આપણને અંદરથી દુઃખ થાય કે આ સ્થિતિમાં કોઈ ફેરફાર થયો નથી. દુનિયા ચાંદ ઉપર પહોંચી છે. વિશ્વના મજૂરો, વિશ્વના વેપારીઓ, એમની પાસે તમામ પાયાની સુવિધાઓ છે, ત્યારે આપણી પાસે આપણા બાળકો ભણી શકે એવી સારી શાળાઓ નથી. આપણી પાસે સન્માનજનક આપણને સામાન્ય સુવિધાઓ નથી, દવાખાનાઓ નથી, આપણી પાસે આપણા હાથોને આપણી યોગ્યતા પ્રમાણેનું કામ નથી. 80 વર્ષ પછી પણ આ સ્થિતિ છે અને એટલા માટે આપણે સૌ આ ગંભીર સ્થિતિથી ચિંતિત છીએ અને આપણને બધાને આપણા ભવિષ્ય માટેની ચિંતા છે. આ રત્ન કલાકારો, આ મજૂરો, આ દેશના ખેડૂતોએ આ દેશને જે ચકાચોંધ આપી છે, આ દેશની અંદર જે પણ તમને ડેવલપમેન્ટના વિકાસના કામો દેખાય છે, આજે મોટી બિલ્ડિંગો છે, આજે બુલેટ ટ્રેન દોડવાની છે, આજે દેશની અંદર વિકાસના કામો થયા, એ દેશના ખેડૂતો, દેશના વેપારીઓ, દેશના મજૂરો અને આ રત્ન કલાકારોની દેન છે. એમ છતાં આજે આ રત્ન કલાકારોની સ્થિતિ ગંભીર છે. આપણે સૌ જાણીએ છીએ, આજે છેલ્લા 2, 3, 4 વર્ષથી હીરા ઉદ્યોગ એટલી ગંભીર મંદીનો સામનો કરે છે. વારંવાર રજૂઆતો થઈ, 60થી વધુ રત્ન કલાકારોએ આત્મહત્યા કરી. આપણી માંગણી હતી કે જેમણે દેશને ગૌરવ અપાવ્યું છે, સુરતને ચકાચોંધ અને નામ અપાવ્યું છે, એ હીરાના રત્ન કલાકારો માટે સરકાર કંઈક કરે, સરકાર એમની ઉપર ધ્યાન આપે, એમનું રજીસ્ટ્રેશન, એમને યોગ્ય રત્ન કલાકાર તરીકેનું સન્માન આપે. પણ આ માંગણી આજ દી સુધી સંતોષાઈ નથી.